નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. હું છું માનસી. આવો જોઈએ આજના ખાસ સમાચાર. વડગામ તાલુકાના ગામ વગદામાં આજે સ્વર્ગવાસી મધુબેન શાંતિભાઈ ઠાકોરની યાદીમાં તિથિ ભોજનનો આયોજિત કાર્યક્રમ રાખવામાં આવ્યો. પ્રવીણભાઈ સેધાજી ઠાકોર અને અશોકભાઈ સેધાજી ઠાકોર બંને ભાઈઓ દ્વારા આ તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વગદા પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને બાલ મંદિરના બાળકોને ભોજન પીરસવામાં આવ્યું. આ પુણ્ય કાર્ય સ્વર્ગવાસી મધુબેન શાંતિભાઈ ઠાકોરની સ્મૃતિમાં ઉદ્દેશિત કરવામાં આવ્યું હતું. સમસ્ત ગ્રામજનો અને બાળકો આ પ્રસંગમાં સહભાગી બન્યા અને આ કાર્યની પ્રશંસા કરી. રિપોર્ટિંગ કરીને આપના જસવંત મકવાણા, પ્રકોપ ન્યૂઝ, વડગામ. વધુ સમાચાર માટે જોતા રહો પ્રકોપ ન્યૂઝ. હું છું માનસી, આપને અલવિદા કહું છું.